સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ફરી એકવાર કાબર ચીત્રા રેતી માફિયાઓએ માથું ઊંચક્યું. છોટાઉદેપુરમાં આવેલ ભારજ નદીના પુલ પાસે રેતી માફિયાઓના કારણે રેતીની ગેરકાયદેસર ચોરી કરતા વરસાદના દિવસોમાં પુલ તૂટી પડ્યો, ત્યારે હવે છોટાઉદેપુર જિલ્લાનો બીજો પુલ પણ, જે પુલ છોટાઉદેપુરથી બોડેલીને જોડતો એકમાત્ર પુલ છે. પાવી જેતપુરથી ચલામલી રસ્તા પર આવેલ રતનપુર ઓરસંગ નદીના પુલની દયનીય સ્થિતિ સર્જાતા પુલની પાસે આવેલી તમામ રેતી લીઝો કાયમી ધોરણે બંધ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે. પુલના દસથી પંદર જેટલા પિલ્લરો ખુલ્લા થઈ જતા પુલની દયનીય સ્થિતિ સર્જાતા ભવિષ્યમાં પુલને ભારે નુકસાન થશે તો તૂટવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. હાલ પુલની પૂર્વ અને પશ્ચિમ ભાગમાં રાત દિવસ રેતી ખનનના કારણે પુલને વારંવાર નુકસાન થતાં રિપેરિંગ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. પુલની આજુબાજુ બસો મીટરમાં રેતી લીઝો તેમજ ગેરકાયદેસર બનાવેલ રસ્તાઓ કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરાઈ છે. Reporter Saqib Chintaman, secular Gujarat news, Chhota Udepur.
છેલ્લા દસ વર્ષથી છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરસંગ નદીના પટમાં રેતી ખનન થઈ રહ્યું છે. એના કારણે બ્રિજોને નુકસાન થઈ રહ્યું છે. જેમ કે દાખલા તરીકે સિહોદવાળો બ્રિજ, અત્યારે ઓરસંગ બ્રિજ ડ્રાઈવરજનવાળો બ્રિજ બી ખતમ થવાની તૈયારીમાં છે. એના બી પાયા મિનિમમ પંદરથી અઢાર ફૂટ નીકળી ગયેલા છે. અને બીજું કે રેલિંગ તોડીને જે રસ્તા બનાવેલા છે નજીક લીજો ધારકોએ, એ બંધ થવા જોઈએ. બસો મીટરની અંદર, પાંચસો મીટરની અંદર લીજોનું ખોદકામ બંધ થવું જોઈએ, તો આ બ્રિજ ટકશે, નિકાજ આવનાર સમયમાં આ બ્રિજ બી તૂટી જશે.
આનાથી પહેલાં કોઈ અધિકારીને આના વિશે જાણ કરી હતી?
અધિકારીઓને ઘણીવાર જાણ કરીએ છીએ, પણ તંત્ર કોઈ ધ્યાને લેતું નથી. ફોનો બી કરીએ છીએ, રાત્રે બે નંબર ચાલતો હોય તો વીડિયો મોકલીએ છીએ, પણ કોઈ અધિકારી બી ધ્યાને લઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
તમારું નામ?
રાઠવા જિજ્ઞેશ કુમાર, જેતપુર પાવી.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે લોકો આવ્યા છે. ઓરસંગ બ્રિજ બચાવો એના અનુસંધાનની અંદર કમ કે ભારજનો જે પુલ તૂટી ગયો છે એનું કોઈ હજુ ડાયવર્ઝન કે કોઈ બીજો નિકાલ નથી. એક માત્ર રતનપુરનો ઓરસંગ બ્રિજ જ છે, બીજી બાજુ ડુંગરવાટ છે, પણ આ ઓરસંગ બ્રિજ એવો છે રતનપુરવાળો કે તેને ઘણા ગામડાઓ જોડતો બ્રિજ છે અને તેના પણ પંદરથી અઢાર ફૂટના પાયા દેખાવા માંડ્યા છે અને એની આજુબાજુ બસો મીટરની અંદર જે રસ્તા ચાલી રહ્યા છે, ખનન થઈ રહ્યું છે પાંચસો મીટરની અંદર, તો એના કારણે આ પાયા ધોવાઈ ગયા છે અને એ બ્રિજ ટૂંક સમયની અંદર એને બી કોઈક મોટી હોનારત ના થઈ જાય કે બ્રિજ પડી ના જાય કે તૂટી ના જાય, કોઈ નુકસાન થઈ જાય એની તંત્ર રાહ જોઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે.
બરાબર છે. અને આ બ્રિજને બચાવવા માટે તંત્ર કોઈ પણ એક્શન તાત્કાલિક ધોરણે લે, એના અનુસંધાનમાં અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા માટે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અગાઉ પણ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને આ અનુસંધાનમાં એક અરજી બી આપી ગયા છે, તેનું અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવેલી નથી. તો આપ સાહેબને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે આને જલ્દીથી જલ્દી કોઈપણ એક્શન લેવામાં આવે, નહીં તો આ બ્રિજ તૂટી જવાની શક્યતા છે ટૂંક સમયની અંદર.
શું નામ આપનું?
કુરેશી મોહમ્મદ બિલાલ, પાવી જેતપુર.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.